અસ્સલામુ અલૈકુમ. કેમ છો બાળમિત્રો? આપણી શાળાનું નામ છે સુરૈયા બેન યુસુફભાઇ ઝવેરી બાલવાડી. તમામ વિદ્યાર્થીઓનું સ્વાગત કરે છે. બાળમિત્રો, આપણું ધોરણ છે જુનિયર કેજી, વિષય અંગ્રેજી. વિષયાંકમાં આજે આપણે સરખા મૂળાક્ષરો જોડો, મૂળાક્ષરને અનુરૂપ ચિત્ર જોડો અને ખાલી જગ્યા પૂરો કરીશું. બાળકો, આગળના તાસમાં આપણે એ ફોર એપલથી લઈને આઈ ફોર આઈસ્ક્રીમ સુધી ટપકા પર જોડો અને જોઈને લખો કરી ગયા. હવે આપણે આગળ વધીએ. શાળામાંથી આપેલ ચોપડીમાં પાના નંબર 21 ઉપર સરખા મૂળાક્ષરો જોડો કરીએ. બાળકો, અહીંયા લાઈનમાં જે મૂળાક્ષરો તમને આપેલા છે તે જ સામેની લાઈનમાં આપણે શોધવાનું છે અને જોડવાનું છે. તો ચાલો કરીએ. જો, આ પહેલું મૂળાક્ષર કયું છે? શું છે? D for dog. શું છે બાળકો? D for dog. આપણે તેને સામેની લાઈનમાં શોધીએ. આ છે ડી ફોર ડોગ? ના. આ નહીં. આ હા. તો ચાલો તેની સાથે જોડી લઈએ. આ ડી ફોર ડોગ અને આ ડી ફોર ડોગને જોડી લઈએ. જો, જોડ્યા પછી આવી રીતે દેખાવું જોઈએ. પછી નીચેની લાઈનમાં શું છે? કયો મૂળાક્ષર છે? H for horse. સામેની લાઈનમાં શોધીએ. આ છે? ના. આ નહીં. આ નહીં. આ હા. એચ ફોર હોર્સ. આની સાથે જોડી લઈએ. Very good. પછી એની નીચે કયો મૂળાક્ષર છે? B for ball. ચાલો સામેની લાઈનમાં શોધીએ. આ છે? ના. આ ના. આ નથી. આ બી ફોર બોલ છે? હા. તો આની સાથે જોડી લઈએ બી ફોર બોલ. સરસ. હવે નીચેની લાઈનમાં શું છે? જી ફોર ગ્રેપ્સ. તો સામેની લાઈનમાં શોધી લઈએ. આ છે? ના. આ ના. અહીંયા ના. પછી અહીંયા હા. તો આની સાથે જોડી લઈએ જી ફોર ગ્રેપ્સ.
પછી નીચે છેલ્લું મૂળાક્ષર કયું છે? I for ice cream. અહીંયા શોધી લઈએ. આ છે? ના. અહીંયા હા. તો હવે આને જોડી લઈએ. બાળકો, સરખા મૂળાક્ષરો જોડી લીધા. હવે આપણે આગળ વધીએ. તે જ ચોપડીમાં પાના નંબર 22 ઉપર મૂળાક્ષરને અનુરૂપ ચિત્ર જોડો કરીએ. બાળકો, આ લાઈનમાં જે મૂળાક્ષર આપેલા છે તેને અનુરૂપ સામેની લાઈનમાં ચિત્ર પણ આપેલા છે, તો આપણે શોધવાનું છે અને તેને જોડવાનું છે. અહીંયા પહેલું મૂળાક્ષર શું છે? B for ball. તો આપણે સામેની લાઈનમાં બોલ શોધવાની છે અને તેની સાથે જોડવાનું છે. તો આ બોલ છે? ના. આ ના. આ કયું ચિત્ર છે? બોલનું. તો તેની સાથે બી ફોર બોલ સાથે જોડી લઈએ. જો આવી રીતે જોડી લેવાનું, બી ફોર બોલ. પછી આ બીજું મૂળાક્ષર કયું છે નીચે? H for horse. સામે આપણે હોર્સ શોધવાનું છે. આ છે? ના. આ ના. આ કયું ચિત્ર છે? ના નથી. આ હા, હોર્સનું ચિત્ર છે. તો તેની સાથે જોડી લેવાનું. જોડ્યા પછી આવી રીતે દેખાવું જોઈએ. હવે નીચે કયું મૂળાક્ષર છે બાળકો? E for elephant. આપણે સામે એલિફન્ટ શોધવાનું છે. એલિફન્ટનું ચિત્ર છે? ના. આ ના. આ ચિત્ર છે? ના. આ ના. નીચે હા, I for elephant, E for elephant. સરસ, આવી રીતે જોડવાનું છે. હવે ઈ ફોર એલિફન્ટ પછી I for ice cream લખેલું છે. હવે આપણે આઈસ્ક્રીમ શોધવાની છે. આ છે? ના. આ ચિત્ર છે? ના. આ ના. આ છે આઈસ્ક્રીમ. સરસ, હા, I for ice cream. આની સાથે જોડી દેવાનું. ડી ફોર ડોગ. તો આપણે ડોગ શોધવાનું છે. ડોગનું ચિત્ર ક્યાં છે? આ છે? ના, નથી. આ તો આ ના. આ હા, ડી ફોર ડોગ. બાળકો, મૂળાક્ષરને અનુરૂપ ચિત્ર જોડી લીધું. હવે આપણે આગળ વધીએ.
તે જ ચોપડીમાં પાના નંબર 23 ઉપર ખાલી જગ્યા પૂરો કરી લઈએ. બાળકો, જો અહીંયા મૂળાક્ષરો લખેલા છે, પછી ખાલી જગ્યા છે. તો આપણે અહીંયા જે ખાનામાં જે મૂળાક્ષરો નથી લખેલા તે લખવાના છે. તો પહેલા ખાનામાં કયું મૂળાક્ષર લખેલું છે? એ ફોર એપલ. પછી ખાલી જગ્યા આપેલું છે, તો અહીંયા આપણને લખવાનું છે. પછી સી ફોર કેટ લખેલું છે. સી ફોર કેટ પછી શું આવે તે લખવાનું છે. અહીંયા ઈ ફોર એલિફન્ટ લખેલું છે, પછી ખાલી ખાનું આપેલું છે, તો ત્યાં આપણે મૂળાક્ષર લખવાનું છે. પછી જી ફોર ગ્રેપ્સ લખેલું છે, એના પછી કયું મૂળાક્ષર આવે તે લખવાનું છે. ને આઈ ફોર આઈસ્ક્રીમ લખેલું છે. ચાલો આપણે લખી લઈએ. શું છે? A for apple. A for apple પછી શું આવે? બોલો બોલો. બી ફોર બોલ. તો અહીંયા બી ફોર બોલ લખી દેવાનું છે. પછી અહીંયા સી ફોર કેટ લખેલું છે, એની પછી ખાલી ખાનું આપેલું છે, તો શું આવે સી ફોર કેટ પછી? D for dog. અહીંયા તમને ડી ફોર ડોગ લખવાનું છે. લખી લઈએ. લખી લીધું તમે? ઈ ફોર એલિફન્ટ અહીંયા લખેલું છે. ઈ ફોર એલિફન્ટ પછી અહીંયા ખાલી ખાનું આપેલું જ છે, તેમાં શું આવે ઈ ફોર એલિફન્ટ પછી? F for fish. સરસ. એફ ફોર ફિશ પછી જી ફોર ગ્રેપ્સ લખેલું છે. જી ફોર ગ્રેપ્સ પછી ખાલી ખાનું આપેલું જ છે, તો અહીંયા શું આવે? H for horse. H for horse પછી પણ ખાલી આઈ ફોર આઈસ્ક્રીમ લખેલું છે. હવે આવી જ રીતે નીચેની લાઈનમાં પણ લખવાનું છે. એ ફોર એપલ પછી શું આવે? B for ball. પછી સી ફોર કેટ પછી શું આવે? D for dog. E for elephant પછી શું આવે? F for fish. G for grapes લખેલું છે, એની પછી શું આવે? H for horse. H for horse પછી શું આવે? આઈ ફોર આઈસ્ક્રીમ, જે અહીંયા લખેલું છે. બાળકો, આવી રીતે તમને નીચેની બધી લાઈનમાં લખવાનું છે સારી રીતે. આશા કરું છું તમે અહીંયા સુધી કરી લેશો. બાય બાય બાળકો, અલ્લાહ હાફિઝ. આપણે પાછા મળીશું.